है मुश्किल।
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalitandtanufamilyvlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને આજની સવાર છે આપણી માઉન્ટ આબુમાં, સુંદર મજાનું વાતાવરણ, કુદરતના સાનિધ્યમાં. અને જો વાદળા એકદમ નીચા ચાલી રહ્યા છે પહાડોની નીચે અને ઠંડી ઠંડી હવા આવી રહી છે. ગઈ રાત્રે આપણે અહીંયા જ હોટલમાં જ રોકાણ હતા અને નક્કી લેકને બધું કાલે ફરીને આવ્યા અને આજે હવે બીજી જગ્યાએ જવાનું છે. તો વિડીયોમાં બને રહો આગળ અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો ગાઈસ, તો અમે ચા નાસ્તો કરી દીધો છે અને તૈયાર થઈને બેસી ગયા છે. ફરી જવું છે ફરવા માટે. જો બધા ટકાટક નવા કપડાં પહેરી અને એન્જોયમેન્ટ માટે તૈયાર છે. અને તમે પણ અમારી સાથે ચાલો. ક્યાં જઈશું ફરવા સાહેબ?
જો જાવું ચાલો.
જો જવાય, હજુ તો નીચે જઈશું પછી ખબર પડશે ક્યાં જવું છે. બાકી સાચું કહું ને, તમે માઉન્ટ આવીએ ને તો અમને ક્યાંય ફરવા કરતા હોટલમાં બેસી રહેવું જ ગમે. શું કેવું Lalit?
વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડુ.
બસ અમને તો અહીંયા એમ બેસી રહેજો. સવારે ધાબે બેઠા હતા કલાક વળીને અહીંયા બેઠા છીએ અને રીલ્સો ઉતારીએ છીએ. રીલ્સો બધી આવશે. હાલ અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ છે. બધી ઇન્સ્ટામાં રીલ્સો બનાવી અત્યારે. જો છોકરા અમારા જો હીરો જેવા થઈને ફરે છે. અમારા અંશુભાઈ એટી કેટી. Good morning.
Good morning.
મજા ને બાકી?
હા, આજે મોજ.
પિન્સુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
સાહેબ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં અને જઈએ અમે ફર્યા એટલે પછી તમને લઈ જઈશું પાછા ફરવા માટે. અમારી સાથે તમે પણ ચાલો અને જોતા રહો અમારો વીડિયો. તો ગાઈઝ, અંશુને લેવો છે બેલ્ટ. જોઈ તો લો. હા, ફરીથી આવી ગયા છે આપણે બજારમાં. તો ગાઈઝ, જો જેઠાલાલને ભૂખ લાગી એટલે જેઠાલાલ આગળ આગળ દોડે છે અને અમે ત્રણેય મા દીકરો પાછળ છીએ. અને અમે આપણે બસ સ્ટેન્ડ વાળો જે રોડ છે ત્યાં ચાલીએ છીએ. બોલો, અહીંયા ઠંડી હવા ચાલે. હા, ના ગ્રાઉન્ડ છે મસ્ત. તો ગાઈઝ, બંને છોકરાઓને લાગી છે ભૂખ એટલે નાસ્તો કરવા બેસી ગયા છે. અંશુભાઈ મંગાઈ છે ઇડલી સાંભર અને મારા પિન્સુભાઈના ફેવરેટ એટલા ઘેર તો ખાય, બારે પૌવા જ ખાય. પૌવા એના ફેવરેટ છે. ગાઈઝ, અમે આવી ગયા છે ગાર્ડનમાં અને જો આ બે બાપ બેટો મજા કરે રહ્યા.
તું તો મને ઊંચું કર લા.
બાપડું કરી કે એ રહ્યું તમને તો અંશુ, તું આવી જા ભાઈ સામે.
પગ દુખવા આવ્યું મારા તો.
અસલે આવી જા, પડી જાય.
જુઓ કેવો એને હવે શરમ આવે, મોટા થયા મોટા.
મોટા મોટા છે.
સુડા ના કરીએ કે બોલ દેતા પપ્પા પગ ના પીલાય, જોજો, ખબર રાખજો. લટકાડી દીધો હશે તો લા પગ મત લે બેટા, પગ પેલા એ થાય. તો ગાઈઝ, અહીંયા જો આ ધતુરો છે, ધતુરાના ફૂલ કેટલા મસ્ત મોટા મોટા આવ્યા છે. બહુ જ મોટા ફૂલ છે. તો ગાઈઝ, અંશુ માટે પટ્ટો લઈએ છે અને પેન્ટ થોડું ઢીલું પડે છે. અને બગુડી તો જો હવે એને લીધા તો કેતા ચશ્મા લેવા હોય હે તો ખરી, તારે કેટલા લેશે? હેલો ગાઈઝ, તો આપણે લઈ લીધી છે ટેક્સી અને હવે જઈએ છીએ આપણે ફરવા માટે. સો ગાઈઝ, આપણે આવી પહોંચે છે ગુરુ શિખર અને ગુરુ શિખર હવે ચડવાના છે પગથિયા આપણે. તો ચડીએ છીએ ધીરે ધીરે. ને બધી દુકાનો છે. પ્લીઝ, આપણે એટલે સુધી ચડવાનું છે, પગથિયા છે.
કમ્પ્લીટ થાકી ગયા હવે.
આટલા અંદર વખત થાક લાગે.
હે?
આજ તો વહેલા ના લાગ્યો, નકર તો પેલી નીચે આવું ને.
હજી તો હેડ જ ખરી, તમને થાક હવે લાગશે. કેવું રે?
બધું ફરવા આવે તો બધું પછી સહન કરવું પડે. ઉપરનો જે નજારો આવશે ને તે બધું ભૂલી જાય પછી. પગથિયા તૂટી ગયા.
શું થયું?
હા, થાક લાગ્યો. હવે આવી ગયા આપણે. કે રેસ્ટ કરે, પહેલો રેસ્ટ કરે.
હા.
હા, જો પેલું મસ્ત.
પેલું ગીત હે ને આજે સાથ. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે આપણે ગુરુ શિખર ને અમે દર્શન પણ કરી લીધા છે અને તમે પણ અમારી સાથે આખું માઉન્ટ આબુ ફરી લો આજે સાથે સાથે. જો સરસ મજાનો વ્યૂ છે ગુરુ શિખરથી આપણે ઉપરનો જે નજારો છે તે.
લે લઈને.
આવી જાઓ. અસુડી હાચી ભાઈને પકડજે બેટા.
આબુ પર્વત.
તો ગાઈસ, જો વાદળ એકદમ નીચે છે અને અમે એકદમ વાદળોની ઉપર છીએ, પણ એવું ના લાગે આપણે કે વાદળમાં છીએ એમ. પણ જો નીચે બધું મસ્ત મજાનું વાતાવરણ છે. તો ગાઈસ, ગુરુ શિખર તો આપણે જે ફોટો શૂટ કરવાનું હતું, દર્શન પણ કરી લીધા અને જે ઉપરનો જે નજારો છે એ પણ જોઈ લીધું અને અહીંથી વ્યૂ સરસ મજાનું છે. અને જુઓ તમે પણ મારી સાથે, અને આજનું વાતાવરણ પણ ખૂબ સુંદર છે. પૂરા ઉપર સુધી વાદળ છવાયેલા છે. ગાઈઝ, મ્યુઝિયમ જોઈને હવે આવ્યા છીએ આપણે અચલગઢ મંદિરે દર્શન કરવા માટે. તો ગાઈઝ, બહુ જ વર્ષો જૂના મંદિર છે અચલગઢના. હા, અને તમને જોવાથી જ ખબર પડી જશે કે કેટલો જૂનો પથ્થર લાગે છે આ. એટલે જોરથી વગાડી અસુડા, ધીમે રહીને બેટા.
બહુ તો હાલશે. તો મિત્રો, અહીંયા આપણે શંકર ભગવાનના ડાબા પગના અંગૂઠાની પૂજા થાય છે. અહીંયા કોઈ શિવલિંગની પૂજા થતી નથી. ડાબા પગનો અંગૂઠો છે અને તેની પૂજા કરે છે આપણે અહીંયા શિવલિંગ તરીકે. તો ગાઈઝ, આપણે આ તળાવ જોઈ રહ્યા છો તમે, એ અચલગઢનું તળાવ છે અને વર્ષો પહેલા અમે જ્યારે ફરવા આવતા ત્યારે આનું બહુ મહત્વ હતું ને આ તળાવ આખું પાણીનું ભરેલું હતું. લોકો સ્પેશિયલી આ પાડા જોવા માટે આવતા, એનું પણ કંઈક મહત્વ છે. એ પાડા જોવા માટે ને ત્યાં ફોટોશૂટ કરવા માટે આવતા, પણ હવે આ બધું તળાવ રહ્યું એ કચરાથી ભરાઈ ગયું છે અને તળાવ પણ ખાલી થઈ ગયું છે. ટેટા, હા, વડના ટેટા છે, ના ખવાય એ ફળ, ના ખવાય. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ સોમનાથ મહાદેવ મંદિરના દર્શને અને દેલવાડાના દેરા આપણે ગઈ વખતે ગયા હતા, તો આ વખતે દર્શન કરવા નથી ગયા, પણ આપણે મહાદેવના મંદિરે આવ્યા છે દર્શન કરવા. તો તમે પણ અમારી સાથે દર્શન કરી લો. તો ગાઈઝ, આ સોમનાથ મહાદેવ મંદિરના પાછળ જ એક સરસ મજાનું તળાવ છે, ત્યાં આગળ પણ આવ્યા છે અને વાંદરાઓનો ત્રાસ છે. Lalit, ચલો આપણે ફટાફટ નીકળીએ.
આ માછલી.
અથવા આ માછલી લોટ ખવડાવવા લોકો આવ્યા એટલે શું વાંદરા દોડમ દોડ કરે છે.
સરસ મજાનું તળાવ છે.
ગોલ્ડન ફિશમાં મોટી મોટી
ક્યાં ગાઈઝ, આવી ગયા છે આપણે અર્બુદા માતાના મંદિરે, અધર દેવી, જે અમારી મારા મમ્મીને ત્યાં કુળદેવી છે, તો એના દર્શન કરવા માટે. તો તમે પણ અમારી સાથે ચાલો. તો આટલા જમવા મળે છે. તો ગાઈઝ, હવે ફટાફટ ચડીશું, પણ ચડાશે નહીં અમારાથી. 350 પગથિયા છે, જોઈએ હવે કેટલી વારમાં ચડીએ છીએ.
બાબુ, હવે બી થાકી તો જવાના છો તમે, શું કેવું?
કાઢવા પડશે હોય તો.
થાકી
ચડ્યા, ચડો પાછા અભી અભી બેઠેંગે થોડી દેર.
થાક લાગે યાર, થાક લાગે.
થાક લાગે.
તો ગાઈઝ, આપણે લગભગ પહોંચી ગયા છે માતાજીના મંદિરે. હવે આટલું જ આપણે બાકી છે અને દર્શન કરી લઈને. અહીંયા માતાજીને ધૂપ કરવા માટે કાચલીનો ધૂપ થાય છે. શ્રીફળ ઉપર વધેરવા દેતા નથી ને અહીંયા સરસ મજાનું માતાજીનું જે ધૂપ છે ત્યાં જ આપણે ધૂપ કરી દેવાનું, પછી ઉપર દર્શન કરી લેવાના. પ્રસાદી ચડાવી તો કોરી રેવડી, સાકર જે લઈ અને ચડાવે છે, બાકી શ્રીફળ અહીંયા થાય છે આપણે. ચલો, તો ગાઈઝ, મા અર્બુદાના આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને મા અર્બુદા માટે બે લાઈન ગાવી હોય ત્યારે: રાત પડીને મને સપનું આવ્યું, મને અર્બુદા બોલાવે. રાત પડીને મને સપનું આવે, મને અર્બુદા બોલાવે. આબુ ગઢવાળી, હો આબુ ગઢવાળી અર્બુદા, મને તારી યાદ સતાવે. આબુ ગઢવાળી અર્બુદા, મને તારી યાદ સતાવે. જય અર્બુદા. તો ગાઈઝ, આપણે આવી ગયા છે પાછા માઉન્ટ આબુમાં પ્રોપર જે આપણે રહ્યા છીએ ત્યાં પાછળ હોટલ છે. એટલે મારા પિન્સુને રબડી ખાવાની ઈચ્છા થઈ એટલે અમે રબડી ખાઈએ છીએ. સરસ મજાની રબડી છે અને આજનો દિવસ ખરેખર થકાન ભર્યો રહ્યો, પણ મજા આવી ગાઈઝ. હેલો ગાઈઝ, તો પાછા આવી ગયા છે આપણે રૂમ ઉપર. આપણે હોટલનો જે રૂમ લીધો તો બુક કરાવી હતું ત્યાં આગળ અને છોકરાઓ પણ આવી ગયા છે અને છોકરાઓ ગયા હતા મને મૂકીને જૂતા બદલાવા. જો કાલે મેં આ બે મોજડી લાવી. બબડી, તાર કેવા લાવી બતાવજી. તો બપુને કાલ લાયા હતા પણ એને વળીને ચેન્જ કરાયા. બ્લેક કલરના લાયા, તમને કોફી લાયા, એટલે નવરાત્રિમાં ચાલી જશે. મારે નવરાત્રિની શોપિંગ થઈ ગઈ છે. બંકો ભૂખ્યો થયો છે પાછો, એટલે નાસ્તો કરે છે. બહુ તાર ખાવું નહીં કઈ? બોલો, હાલ રબડી ખાઈને આ પાછો એનો તો ભૂખ લાગી નહીં, કેમ કે ભારે આવે રબડી. તો હજુ પણ બ્લોગ આપણો ચાલુ છે, તો જોતા રહેજો. અને આ તો ઘણું બધું ફર્યું, તમે બ્લોગ જોજો, તમને મજા આવશે.
તો ગાઈસ, અમે લાવી દીધી છે દાબેલી
અને મેગી.
મેગી.
અને પેલો મોટો બંકો શું લઈને આવ્યો છે?
પાણીની બોટલ.
પાણીની બોટલ. તો ગાઈઝ, જો નાસ્તો કરે છે. બપોરે સવારે આપણે કંઈ જમ્યા નતા, સવારે નાસ્તો કર્યો તો આપણે નાસ્તો લાવી દીધો છે અને હજુ તો સાંજનું જમવાનું બાકી છે. ફરવા જવું આપણે નક્કી લેક ઉપર કે ટાટિયા ઢીલા ધસ?
થક ગઈ.
થક ગઈ. ચલો, તો ખાઈને પછી હુઈ જશો આપણે. તો ગાઈઝ, ફરીથી આવી ગયા છે અમે હોટલમાં જમવા માટે Lalit ફૂલ ફેમિલી સાથે. ભૂખ લાગી હતી ક્યારની, રાડો કરતા હતા એટલે આપણે આવી ગયા. નક્કી લેક જવું ફરવા માટે હવે? હા, જે ખાઈ, હા, ખાઈને ટાઈમ રહેશે તો જઈશું. શું બંકા? જઈશું ભાઈ.
આપણે તો જમીન આવ્યા હતા, પણ અહીંયા સુંદર મજાનો અવાજ સાંભળીને પાછા આપણે આવ્યા એટલે કલાકારને જોવા માટે થઈ. અને આપણે અહીંયા કોફી મંગાવી છે, કોલ્ડ કોફી. જમવાની કોઈ ઈચ્છા હતી નહીં. પિન્સુભાઈ, પીસો કોફી? હા, અંશુભાઈ, पिएंगे आप भी? ચલો. આ ઘોડા ઉપર બેવું હોય તમારે? તો ગાઈસ, ગેમ ઝોનમાં આવી ગયા છે. હા, બેવું છોકરો ચલાવે. આ સારું હે જો બબુ, આ બધું બોલ વાળું ના બધું.
यहाँ पे तो कम से कम 5-6 मिनट हो चुका है। यहाँ पे फर्स्ट टाइम है।
તાર ખવડાવો માછલી. હા, બેવું આમાં. સો ગાઈસ, આવી ગયા છે પાછા નક્કી લેક બાજુ રાતનો નજારો જોવા માટે. અમે તો નાઇટના કપડાં પહેરીને જ આવી ગયા છે અને નાઇટની કંઈક માર્કેટ આવી છે. પબ્લિક ઓછી છે એટલે મજા આવે. બપોર તો બહુ ભીડ હોય અને આજ તો ગરમી પણ હતી કાલ કરતાં વધારે. રાતનો નક્કી લેકનો નજારો કંઈક આવો છે, એકદમ શાંતિ. બગીચામાં પણ એકદમ શાંતિ છે.
માણસો ગુરુ શિખર ચડ્યા કે જાણે ઈડરિયો ઘટ ચડ્યા કે ગિરનાર ચડ્યા એવો થાક લાગ્યો છે તમને તો શું? એ ગઈ વર્ષે આપણે અહીંયા ફોટા પડાયા હતા ને, આ તૂટી ગયો બધું.
થાક લાગ્યો, હવે થાક લાગે કે નહીં?
તો હેડો હવે રૂમ ઉપર ચલો.
ના, હવે એટલું શું જાવું, ફરીને જ જવું.
તો ગાઈસ, થાકીને થઈ ગયા છે લોટપોટ અને હવે આવે છે અમને ઊંઘ. તો બસ આજના વિડીયોમાં આટલું. મળ્યા પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.